ઇંગ્લિશમાં બધાય પાવરફુલ ન હોય અને ભાઈ એને તોય યુકે આવવું હોય. હા, સાંભળો તમે બધાય. હા, એ તમે પૂરેપૂરો સાંભળવાનો છે આ વિડીયો, કેમ કે તમને એમ કહીશ ને કે ભાઈ, તમને ઇંગ્લિશ આવડે છે? તો એમ કહેશે થોડુંક થોડુંક આવડે છે ઈ કે, પણ થોડુંક થોડુંક વાંધો પડી જાય. તો થોડુંક થોડુંક આવડે ને થોડુંક થોડુંક વાંધો પડે ને, તો એમાં અહીંયા પૂરેપૂરો વાંધો પડે. એટલે ઇંગ્લિશ ન આવડતું હોય તમારે અહીંયા આવીને કરશો હું? તમને એમ હોય કે જી ઓલા બધાય મારા ફ્રેન્ડ ગયા છે ને ઓલા ગયા ને ફલાણા ગયા, એ બધાને કાંઈ આવડતું નથી તોય અહીંયા. એ જમાનો અલગ હતો, હવે બદલાઈ ગયો. હવે આઈએલઆરમાં ને બાયએલઆરમાં ભી પાડી દે ને એવું આવી ગયું. અને તમને એમ થતું હોય કે અમે લડી લેશું, તો આવતા રહ્યો, તો આવતા રહ્યો ને પછી બધું જોવાઈ જાય, એમાં કાંઈ નહીં ઘટે. હા, એમાં કાંઈ નહીં ઘટે, તમે આવતા રહ્યો. ઇંગ્લિશનો ઈ ન આવડતો હોય ને તોય આવતા રહ્યો. પછી તમે એવા ઘોદે સડશો ને તમને એમ થઈ જાય કે યાર, આ નહોતી કરવાની, નહીં કરવાની થઈ ગઈ. તમને સમજાય સમજવાના નથી ને, કેમ કે તમને ના પાડે તો એમ થાય સાવનભાઈ ના પાડે છે યુકે આવવાની. યુકે આવવાની ના કોઈને ન પડતા ભાઈ, લીગલી આવો ને, જે થતું હોય એ બધું પાસ કરીને આવો, ક્વોલિફિકેશન વધારીને આવો, આપણામાં આવડત લઈને આવો, એટલે હું ન મજા આવે, મજા જ આવે. પણ ગમે એમ આવવું હોય તો રહેવા દ્યો.